Music.
ઓ પારણિયા નંદજીનો લાલો, માખણનો ને લાગે વાલો, આઠમ મધરાતે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે Coming Soon જન્માષ્ટમી માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
नहीं।
અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યા આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
અભી મજા આએગા ના ભીડો.
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશું તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમારે શું કરવાનું છે, નીચે જે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે, બરોબર. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ હોય છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. પણ એની અંદર આપણે પાસવર્ડ રાખેલ છે, તો પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને 4 અંકનો પાસવર્ડ મળી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો, બરોબર મિત્રો. અને મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ હોય છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર તો જોવા મળી રહેશે, પણ એ મટીરિયલ છે તે તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. જો તમે અપલોડ કરશો ને તમારા વિડીયોની અંદર સ્ટ્રાઇક આવશે તો એની જવાબદારી તમારે રહેશે, મારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે વિડીયોની અંદર મટીરિયલ ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું, બરોબર. હવે તમારે શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શન જે બે પ્રોજેક્ટની લિંક આપેલ છે તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે, બરોબર. ઇમ્પોર્ટ કર્યા પછી સૌથી પહેલાં આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે ફોટોઇંગ પ્રોજેક્ટને ઓપન કરવાનો છે. ફોટોઇંગ પ્રોજેક્ટને ઓપન કરશો તો તમને કારણે ફોટોઇંગ પ્રોજેક્ટનો ઇન્ટરફેસ જોવા મળી જશે. તો નીચે +9 પર ક્લિક કરી લઈશું અને મીડિયા ઓપ્શનની અંદર આવી જવાનું છે. પછી આપણે અહીંથી આ ફોલ્ડરને સિલેક્ટ કરી લઈશું. મિત્રો ફોલ્ડર તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરી એની અંદર ચીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર અહીંયા કમ્પ્લીટ આવી જશે. પછી આપણે શું કરશું, મેં તમને કારણ અહીંયા બેકગ્રાઉન્ડ આપે છે તો સૌથી પહેલાં તો બેકગ્રાઉન્ડને એડ કરી લઉં છું એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. હવે તમારે બેકગ્રાઉન્ડને સૌથી નીચે લાવી દેવાનું છે એટલે કમ્પ્લીટ રીતે બેકગ્રાઉન્ડ સેટ થઈ જશે. બેકગ્રાઉન્ડ સેટ થઈ જાય તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે 10, તો નોટ કરી લેજો અને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો એટલે આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇક અને એક સબસ્ક્રાઈબ તો કરી શકો છો. હવે આપણે નીચે +9 પર ક્લિક કરી લઈશું અને મીડિયા રસમાં આવી જઈશું અને અહીંયા આપણે જે કૃષ્ણનો એટલે કે કૃષ્ણ ભગવાનનો ફોટો છે એને આપણે એડ કરશું. નીચે મૂવ ટાસ્કના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી તમારે પહેલા ઓપ્શનમાં ક્લિક કરી સૌથી પહેલા ફોટાને અહીંયા સેટ કરવાનું છે કંઈક આ રીતે, બરોબર. તો આની સાઇઝ આપણે બહુ વધારે છે તો ત્રીજાના સાઇઝ વાળા ઓપ્શન જશું, આની સાઇઝ અને અહીંથી ઓછી કરી લઈશું, બરાબર. કંઈક આ રીતે સાઇઝ ઓછી કરી લેવાની છે અને આ રીતે આપણે ફોટાને સેટ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો તમારે જે રીતે સેટ કરવો હોય સાઇઝ વધારે ઓછી કરીને એ રીતે તમે સેટ કરી શકશો. તો આપણે કંઈક આ રીતે સેટ કરી લઈએ. પછી તમારા ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંથી આપણે માર્ક્સ એન્ડ કીવર્ડ ઓપ્શનમાં આવી જઈશું અને વાઇપ વાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે. પછી આપણે એમાં સૌથી પહેલાં એંગલ છે એને 90 ડિગ્રી કરી દઈશું, ફેધરને કરી દઈશું 20 અને એન્ડ વાળા ઓપ્શનમાં એન્ડને અહીંથી ઓછો કરશું એટલે નીચેથી આપણો ફોટો અહીંયા ઇરેઝ થઈ જશે. ફોટો ઇરેઝ થઈ જાય પછી તમારે શું કરવાનું છે, પછી તમારે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શનમાં જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો મેં તમને કાલે દ્વારકાનો મંદિરનો ફોટો છે, ફોટો આપ્યો છે, તો ફોટાને એડ કરવાનો છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે, આને પણ -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી ત્રીજાના સાઈઝ જવાનું છે અને આની સાઈઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી લઈશું કંઈક આ રીતે, બરાબર. સાઈઝ ઓછી કરી તમારો ફોટો છે એને કંઈક આ રીતે તમારે સેટ કરવાનો છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે ફોટાને સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, આ ફોટાને સૌથી પહેલાં જે અહીંયા નીચે લાવી દેવાનું છે. જે આપણે દ્વારકા જે કૃષ્ણ ભગવાનનો ફોટો હતો એને પણ સૌથી પહેલાં અહીંયા નીચે સેટ કરી લઈશું કંઈક આ રીતે, બરાબર. પછી જે દ્વારકાધીશનો મંદિરનો ફોટો છે એને આપણે અહીંયા ઉપર અહીંયા કંઈક આ રીતે સેટ કરી લેવાનું છે, એટલે કે કમ્પ્લીટ આ રીતે સેટ થઈ જશે. હવે તમારે શું કરવાનું છે, આપણે જે કૃષ્ણ ભગવાનનો ફોટો એડ કર્યો તો એના ઉપર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે અને ઇફેક્ટને 3 ડોટ પર ક્લિક કરી કોપી કરી લઈશું. પછી આપણે મંદિરવાળા ફોટાની અંદર આવી જઈશું, ઇફેક્ટમાં જઈ 3 ડોટમાં જઈ અને પેસ્ટ કરી લઈશું. પછી આ એન્ડ છે એને આપણે ઓછો કરી લઈશું એટલે આ ફોટો પણ નીચેથી ઇરેઝ થઈ જશે, બરાબર. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, આ ફોટાને જે આપણે દ્વારકાધીશનો એટલે કૃષ્ણ ભગવાનનો ફોટો છે એને નીચે એડ કરી લઈશું એટલે કમ્પ્લીટ આ રીતે થઈ જશે. તો આ રીતે મંદિરવાળો ફોટો અને કૃષ્ણ ભગવાનનો ફોટો લાગી ગયો છે. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમને અહીંયા ઉપર લાઇટવાળી પિન જો મળશે એનો આપણે બંધ છે તો એને ચાલુ કરી લેવાનું છે એટલે ફોટાની બાજુમાં લાઇટવાળી ઇફેક્ટ લાગી જશે. પછી તમે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા મેં તમને શું આ રીતે એક બીજો એક ફોટો આપ્યો છે, તો આ ફોટાને તમારે એડ કરવાનો છે જે કૃષ્ણ ભગવાનનો જ છે. પછી તમારે મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે, આને પણ -90 ડિગ્રી રોટેટ કરશું. રોટેટ કર્યા પછી ત્રીજાના સાહેબ જવાનું છે અને આની સાઈઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી અને આ ફોટો છે ને તમે જો આ સાઈડ ખૂણામાં આપણે સેટ કરી લઈશું કંઈક આ રીતે. તો સાઈઝ તમારે જે વધારે ઓછી કરી રાખવી હોય એટલી તમે રાખી શકો છો. તો કંઈક આપણે આ રીતે રાખી લઈએ, બરાબર. તો આ રીતે સેટ કરવાનું છે. પછી તમારા ફોટા પર ક્લિક કરવાનું છે, નીચે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે અને કલર ઓપ્શનમાં જઈ અને લુમિનસ કરી લેવું છે એટલે કંઈક આ રીતે આપણો ફોટો થઈ જશે. પછી આપણે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને એ મેં તમને બીજો એક કૃષ્ણ ભગવાનનો ફોટો આપ્યો છે એને પણ એડ કરશું. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, ફોટા પર ક્લિક કરશું, 3 ડોટમાં જઈ અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. ફૂલ સ્ક્રીન કર્યા પછી આ ફોટો છે ને તમારે ઉપરની સાઈડ કંઈક આ રીતે અહીંયા આ રીતે સેટ કરવાનો છે, બરાબર, જે વચ્ચે ખાલી જગ્યા છે ત્યાં, બરાબર. પછી આ ફોટાને સૌથી પહેલાં તો નીચે એટલે બેકગ્રાઉન્ડની ઉપર સેટ કરવાનો છે અને આ ફોટા પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી જવાનું છે અને ડાર્કન ઓપ્શન અને આપણે લુમિનસ કરી લઈશું. લુમિનસ કર્યા પછી આની ઓપેસિટી લાઈન 100 છે તો એને આપણે અહીંથી કરી દઈશું 40 અથવા તમે 30 કરી શકો છો. તો આપણે અહીંયાથી 40 રાખી લઈએ. પછી તમારે શું કરવાનું છે, આટલું કામ થઈ ગયું છે. હવે તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો અહીંયા તમને અહીંયા ઉપર ગ્રુપવાળું ઓપ્શન જોવા મળશે, તો ગ્રુપને સૌથી ઉપર સેટ કરશું, એનું આ ચાલુ કરશું એટલે તમે શું નીચે ગ્રાસવાળી પીએનજી છે એ લાગી જશે, બરાબર. તો પીએનજી લાગી જશે, એની અંદર તમારે કંઈ જ કરવાનું નહીં રહે. પછી તમારે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને મેં તમને કાર્તિક ટેક્સ્ટ પીએનજી બનાવ્યા પછી તમે જો કાનાનો બર્થડે કમિંગ સૂન, તો પીએનજીને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજામાં સાઈઝ છે અને સાઈઝ સૌથી પહેલાં તો ઓછી કરી દઈશું, બરાબર. સાઈઝ ઓછી કરી તમારે પીએનજીને આ રીતે અહીંયા તમારે સાઈઝ જે રાખવું હોય એ રાખીને અહીંયા તમારે સેટ કરી લેવાનું છે. તો આ રીતે આપણું પીએનજી સેટ થઈ જશે અને આપણું પોસ્ટર પણ કમ્પ્લીટ બની ગયું છે. તો હવે તમે ઉપર સેવ પર ક્લિક કરી કરંટ ફ્રેમ એઝ પીએનજી પર ક્લિક કરી આ ફોટાને આપણે એક્સપોર્ટ કરી લઈશું, એટલે આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ એક્સપોર્ટ થઈ જશે, બરોબર. તો થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ એક્સપોર્ટ થઈ જશે, બરોબર. તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણો ફોટો છે તે કમ્પ્લીટ બની ગયો છે. તો સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અને સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 12, તો નોટ કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ન તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો કરી શકો છો. હવે આપણે અહીંથી બહાર નીકળી જઈશું અને આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ જોવા મળશે. તો હવે આપણે જઈશું સ્ટેટસની સ્ટાર્ટિંગમાં +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને આપણે જે અત્યારે એલાઇટ મોશન અંદર ફોટો બનાવે તો ફોટાને એડ કરી લઈશું. પછી તમારા ફોટા પર ક્લિક કરી ફોટાને સૌથી નીચે સેટ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે, બરોબર. પછી તમારા આ રીતે સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે, ફોટા પર ક્લિક કરી આની લેન્થ છે આ એરો પર ક્લિક કરી સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી લેવાનું છે. ખેંચી લેશું એટલે તમે જો લેન્થ લાસ્ટ સુધી આવી જાય એટલે આપણો ફોટો અહીંયા કમ્પ્લીટ આવી જશે. તો હવે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમને મેં આ રીતે બ્લેક્સનો વિડીયો આપે છે જે 29 સેકન્ડનો છે, તો એને આપણે એડ કરશું. પછી આપણે વિડીયો લેયર પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી આને પણ આપણે ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે નીચે બ્લાઇન્ડિંગ એન્ડ ઓફિસ ઓપ્શન છે, લાઇટ ઓફ જઈ આને આપણે કલર ડોઝ કરી લઈશું અથવા લાઇનર ડોઝ કરી લઈશું, એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે, બરોબર. અને વિડીયોની અંદર તમારે ખાસ ધ્યાન રાખવું છે, આ વિડીયો સ્પીકર સુધી આનો અવાજ બંધ કરી લેવાનો છે, બરોબર. અને વિડીયો તો લાસ્ટ સુધી આવી જ ગયો છે. તો હવે તમે આ વિડીયો છે એને સૌથી પહેલાં તો લેયર છે બ્લર ઇફેક્ટવાળી એની નીચે લાવી દઈશું અને બ્લરવાળી ઇફેક્ટ છે એનું આઈ બટન બંધ હશે તો એને ચાલુ કરશો એટલે તમે સ્ટાર્ટિંગમાં બ્લરવાળી ઇફેક્ટ છે તો આ રીતે લાગી જશે અને આપણો વિડીયો પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. સોંગને બધું આમાં એડ કરેલું છે, બરોબર. તો આપણો વિડીયો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો સૌથી પહેલાં તમે થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે આપણો વિડીયો કેવો બનશે. તો સૌથી પહેલાં થોડોક ડેમો વિડીયો જોઈ લો.
પારણિયામાં ઝૂલે નાનો.
જોઈ શકો છો આ રીતે વિડીયો બની ગયો છે. તો હવે તમે ઉપર સેવ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે કમ્પ્લીટ છે એવું થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય માતાજી.